તો બોગસ ડિગ્રી કૌભાંડમાં સુરતના ડોક્ટર રસેષ અને અમદાવાદના ડોક્ટર રાવતના બેંક ખાતાની તપાસ કરવામાં આવશે. ડોક્ટર રાવતની ઓફિસમાંથી મળેલા રજિસ્ટરમાં ડિગ્રી લેનારના ટૂંકા નામ હોવાથી પૂરા નામ મેળવવાની તજવીજ હાથ ધરાઈ છે. કોર્ટ દ્વારા બંને ડોક્ટરોના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. પોલીસ દ્વારા ડોક્ટરને અનેક સવાલના જવાબ લેવામાં આવશે, જેમાં અનેક ખુલાસાઓ થાય તેવી સંભાવના છે. સુરત ઉપરાંત અન્ય શહેર કે રાજ્ય બહાર ડિગ્રી વેચી છે કે નહીં તે મુદ્દે પણ હવે તપાસ હાથ ધરવામાં આવશે. મહત્વની વાત એ છે કે રસેશ ગુજરાતીએ કે જે રીતે બોગસ ડિગ્રી કૌભાંડ આચર્યું હતું, સુરતના ડોક્ટર રસેશ અને અમદાવાદના ડોક્ટર રાવતના બેંક ખાતાની પણ તપાસ કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે આ બંને ડોક્ટરના પાંચ દિવસના રિમાન્ડ છે કે જેને મંજૂર કરવામાં આવ્યો છે. રસેશ ગુજરાતીનું જ્યારે કોંગ્રેસના નેતા તરીકેનું કનેક્શન સામે આવ્યું ત્યાર પછી આ સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યો છે. રસેશ વતી ધમકી આપનાર જે ઇરફાન છે તેની પણ પૂછપરછ હાથ ધરાશે અને આ સિવાય અન્ય શહેરમાં કે પછી રાજ્ય બહાર જઈને ડિગ્રી વેચી છે કે નહીં તે તપાસનો વિષય બન્યો છે. વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાયા છે. સાહિસ, વિગતો શું છે આ?
બિલકુલ ચોક્કસપણે જે રીતના ડોક્ટરોને પકડી પાડવામાં આવ્યા હતા, સમગ્ર બાબતને જોતા હાલ તો ડોક્ટરોના પાંચ દિવસના રિમાન્ડ મળ્યા છે અને હાલ પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ બીકે રાઉત અને જે ઝડપાયેલા રસેશ ગુજરાતીની પણ પૂછપરછ કરવામાં આવશે. પોલીસ દ્વારા તેમને ઊંડાણપૂર્વકની પૂછપરછ કરી મોટા ખુલાસા થાય તેવી સંભાવના હાલ જોવા મળી રહી છે. પરંતુ જે રીતના ડોક્ટર રાઉતની ઓફિસમાંથી મળેલા રજિસ્ટરમાં ડિગ્રી લેનારના ટૂંકા નામ હોવાની નામ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવશે. ડોક્ટર રસેશ વતી ધમકી આપનાર ઇરફાન સૈયદને ત્રણ દિવસના રિમાન્ડ પણ મળ્યા છે. સુરત ઉપરાંત અન્ય શહેર કે રાજ્ય બહાર ડિગ્રી વેચી છે કે નહીં તે મુદ્દે પણ તપાસ કરવામાં આવશે અને રસેશ ગુજરાતી ઉપરાંત બીકે રાઉત અમદાવાદના જે બોગસ ડોક્ટર હતા તેમને લઈને અત્યારે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક પૂછપરછ કરી મોટા ખુલાસા થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. જી.
આભાર આપનો માહિતી માટે.